એ જો હું તારું નોમ લઈને ફરું હું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
ઠોકર હોગું છું, ઠોકર લઈ જા બા.
હું તને ક્યાં મેલી?
હા.
ક્યાં મેલી? હા,
તબ ના મેલું લાવો.
હું લાવું?
ટોકર લાવો, ટોકર લઈ જાતો તમે મારું.
કોણ તો એટલે હું તું મને સોરામ દીધી લે.
ઓહો, મેં તમે જોયા તા લેતો ટોકર મારા વાળામાં, વાળામાં જોયા તા ટોકર લેતો.
હા, સોગન જોયા તા? સોગન આમાં જતો રહે કે અમે એકી લાફો ભૂઈ પડી છે, કોઈ લેવા નહીં આવો હોય કે અમે તને કેમ હું એટલે એટલે તું હું મને સોરામ દીધી લે?
શું હતી? ગમે ના કરો તમે.
હા,
હો તાર હો જોવા તા.
તારા ટોકર લેવા હું કહું આવ્યો છું અને હું ચોરી કરવા આવ્યો છું?
તમે
ના આઈ ના આઈ મારો તૂટી ગયા આમાં.
તમે એટલે નહીં એટલે હું મને યાદ છે, લઈ જાતો તમે, લઈ જતો ટોકર લઈ જા તમે.
હું યાદ હોય તને? હું યાદ છે? ઓ સોગન તારું ટોકર સોય લીધું હાલે મી
વાહ, લઈ જાતો, મને ખબર છે. ભેગો હું પેલો પાડો તો ભેગો પાવા માટે
એ હું જોઉં છું. એ ભૂંડ
ટોકર જોવું ના તા હું જોઉં.
અમને કર તું પારા અમને કર ને કરો માં કોણ કીધું આમાં? હાલે
ઓ રાજા બા, કહું થોડા મપોલો કહું નકો ધોકો મિલે આમાં.
તને શું ડોરે શું ટોકર દેખાય છે?
તારા તમે લઈ ગયા તો મને યાદ છે, તમે લઈ જાતો.
હા, અલે પણ મારા હું કા ચોરી કરી પડે? હું સોરો સમજી તું મને?
ઓહો, તારે તમારે તો ગમો રાત છે તમારે ગમ.
હા, ના એ લાગે કે પથરા બોડું ફૂટી જવા હોય કણ આમાં કોઈ લેવા નહીં આવે તને હોય કણ.
હું ના ગયા એટલે આવા આવા બબાઈ નાખે હું આમાં.
તું હું ભમાવતું હું
આવું તાન હું તારે ટોકર તો તાર હું તારે તારા કોણ છે
તારું છે રે શીખર મને હું ખબર હોય 15 દાડો પડી રહ્યું હોય કણ. લઈ જા હેડમ.
ગેના તા ટોટ્યા મોટ્યા બધું બાકી નાખે આમાં રાતા બા તમારું.
તારા ઘેર તો હું ખાવા આપવાનું મારા નેકર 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 મારા પર સોરીનો આરોપ ના ઉઠાડતો પાછો.
તારા હા, થોડા મપવા જો.
રાખ
હું જાકે એટલે હું તમે એટલે હું હતે તમે ડોન છો ગમના?
કેમ હું સમજો એટલે તારા નેકરું છું
હા, ચોર રાતા ચોર.
સોર કીધું આમાં બોડો ફૂટી જવું હોય કન. સોર સોર કરે છે મને. ઠોકર તો હારું હું લાવ્યો તો પણ આમાં હા ભારી ગયો ભારી ગયો.
ડોશી હેડક પછી રાખડીઓ બાંધવા જવાનું છે કે નહીં જવાનું?
શાંતિ રાખો, તૈયાર થવા દ્યો.
હું તૈયાર થાય પછી મારા બીજો ઘણો કોમ છું, બેહી નહીં રહેવાનું કોઈ.
એટલે એક દાડો તહેવારમાં તમારે રજા નહીં રાખવાની?
અલી પણ બીજું ખેતરનું કોમ હોય કે ના હોય?
ગોદરે જઈને બેહી રહ્યા, હું કોમસો કોમસો કરી રહ્યા. શાંતિ રાખો, આમ હરખી તૈયાર વૈયાર થવા દે, આવું 5 મિનિટમાં.
ઈ હું તૈયાર થવું છે.
એ તમારે ચોક બહાર જવાના એટલે ચેટલા ખટકો કરતા હોય. લે હેડો, હેડી નીકળ્યા ફટ દઈને. મારે થોડું હરખું વ્યવસ્થિત થવાનું ને.
રાખડી બાંધીને તરત પાછું આવવાનું છે, એ થોડું રાતો રહેવાનું છે.
રાતવાઓ નહીં રહેવાનું, પણ ભાઈને એમને મળવાનું તો ખરા. ઉભા રહો, રાખડી બાકડી હજુ હરખી મૂકી દઉં.
તો તમારા તૈયાર થવાના ડખાના જ્યાં.
તે વાર લાગે તો ફટફટ ના હોય તો બધું.
અરે વેળા છતાં જઈને પાછો આવતો રહીએ.
તમારા બે લુગડો પહેરીને હેડી નીકળે, અમારે એમ છો બે લુગડો પહેરીને હેડતા થાય.
એક તો મોડું થતું હોય લેટજે ફટાફટ. અને આ બધું હું પહેર્યું, આ દાગીના શું પહેરવાના આવું કણ?
એટલે કોઈ અવસર પ્રસંગમાં મારે દાગીનો નહીં પહેરવાનો.
પણ આ તો હું અવસર પ્રસંગમાં જઈએ છીએ આપણે, રાખડીઓ બાંધવા જઈએ છીએ.
રક્ષાબંધન તહેવારે અવસર જેવો જ કહેવાય. હેડજો તમાર
પણ મેં લક ઘેર મેકી દે કે
નહીં મેલું, ઘેર મેલીને ના જવાય. જીવ મારો ઘેર ના ઘેર રે. પહેરેલો હોય તો ચિંતા ઓછી. એક લીયા લેલું છે એમાં હું વળી હોનાનું હોય આટલું ઘણી
પેલું વાખો અને કે પાછો કૂતરો પેઈ જાય મય,
માથ જ પડ્યા છો ને તમે તો.
એ બેહી ના રહેતી પાછી બધા વાદે આ ઘેર જઉં પેલા ઘેર જઉં ચા પીવા, એ મને કંટાળો આવે.
100 મહિને 12 મહિને ચોક જતો હોય ને તો ઘડીક બેહવાનું અડધો કલાક આગુ પાછું થાય તો એમાં કોઈ કાળ ધોળ નહીં થઈ જવાનું તમારે.
પણ ખાઈને પાછા હેડી ને કરવાનું ફટ દે
મારે હેડો.
તો વેળા થતા આવતા રહીએ, કોક કોમ થાય.
જયલો જયલો જયલો.
એ રાવતા કાકા, શું કરો છો?
હા, દેખાતું નહીં હું કરું છે?
શું કરો છો?
પણ દેખાતું નહીં લે નજરે આવે ડોરે દેખાતું નહીં, કંકોડો વેણું શું કરું છું તે?
એટલે આટલામાં અમારા સાઈડ આવીને ચોરીઓ કરવા આવો છો? કોઈ ઘેર ના હોય એટલે બધું ઉઠાઈ લેવાનું.
એટલે હું તને સોર લાગુ તને?
સોરસ તો સોરસ તો આખું ગોમ ચોર કહે છે.
હા, આવું કોઈને કહેતો ના સોર છું એવું ગોમ કે હતી.
જડો પેલ સાઈડ, અમારા સાઈડ નહીં આવવાનું.
હું તો કંકોડો વેણવા આવ્યો છું,
એ પેલ સાઈડ તમારા સાઈડ નહીં બેઠો છો.
આવું સોર બોર ના કરતો મને,
સાઈડ એકલો નહીં યાર હોય છે.
મેં ખરું છું.
હાલત નીકળો, ઓય અમારા સાઈડ આવવાનું જ નહીં.
સારું હેડ, થોડી સોથી આવી છું. હમ હમ નેડ કરી કોક છોડીને વિચાર કરે તો ના જયલો શિખર સોથી આવ્યો, જવા દે તો જવા.
એ ઓ ના ના પાડી યાર, નેકળવા કીધું ના.
હું પેલા અમથા પણ યાર ખાડમ કંકોળો છે યાર ઈ જ.
અરે ખબર જઈએ તેલ લેવા જોજો છી.
અરે યાર તું તો યાર કયો છે યાર, નહીં ચોર યાર, ચોરી કરવા નીકળ્યો છે યાર.
દેખડો હડો,
તાણ યાર તું તો યાર નકો માણસ છે યાર, નીકળું છે યાર.
દેખડો કરો.
યાર હું આખો દાડો ચોર ચોર સમજુ તું મને યાર. મારા કંકોડા યાર, કંકોડા.
અરે કંકોરો છો ઝોકી યાર, મગજ ખરાબ કર્યા આગળ.
અરે જય યાર તું યાર, મારે તને શું કહેવાનું યાર. આ શિખર સ્વાથી આવી ગયું ના બધું બાફી નાખ્યું મને.
લડો.
બજારમાં તો સાઈડમાં કરજો હો.
શું લેવા?
લઈ લઈએ કે નાસ્તા જેવું છોકરો ખાય.
અલી પણ તાર ભાઈઓ નેના શું
પણ મારા ભાઈઓ માટે જો કીધું, મારા ભત્રીજા તો સાથે નહીં,
ભત્રીજા માટેથી
ભત્રીજા માટે લેવું પડે થોડું ઘણું.
કોઈ લેવું નહીં, એ તો ચાલે.
મીઠાઈ કા હાકર વાકરે લઈ લઈએ, રાખડી બધે પછી ના ખવડાવવી પડે.
મીઠાઈ તો અમે તમારા ગામમાં પેલી મીઠાઈ વાળાની દુકાન છે ને, એથી લઈ લેજો.
તો હું તો તમને હું કરવા હંગાત લઈને આવું છું, રિક્ષા બિક્ષામાં આવતી તો હારું.
તે એકલી આવતું રહેવાનું, મને કહેવાનું જ નહીં, મારે બીજું ઘેર કોમ ના થાય.
એક પોતાને સાધનો મળતા નહીં ને તમે કોણ લઈને આવે? જ્યારે ત્યારે ખરાબ ને ખરાબ હોય તમારું. કોઈ દાડો હારા પ્રસંગમાં હરખા રહ્યા.
ફટાફટ નીકળવાનું કરજો.
ગયેલો શિખર સ્વાથી આવ્યો આખા પ્લાન્ટની નહીં કરવાનું. રખડી બધવા કોક નીકળ્યું.
તો નહીં એટલે
બરાબર બરાબર બરાબર.
શું છે?
આ આગળ નાળો તૂટી ગયો છે, નાળો તૂટી ગયો.
હા,
રોડ બનાવતા કા બંધ કરીને આવ્યો રસ્તો બંધ છે ને યાર.
રોડ બંધ છે?
નાળો તૂટી ગયો છે ને પાછું આગળ પર બે ત્રણ બાવળિયા પડ્યા છે.
લે તને પેલા હાઈવે બારે બાર નીકળી ગયો હોત તો કોઈ શું આપવાની જરૂર હતી?
શોર્ટકટ રસ્તો આવી રહ્યો છે પણ
હું શોર્ટકટ આમાં બંધ છે, પાછું ફીરતી હાઈવે ઉપર જવું પડશે. ઉતરજે, હું બાઈક વાળું ઉતર.
એક તો કંટાળો, તમે ઘરથી જ કંકા કરતા કરતા નીકળ્યા છો.
પણ પાછું છે ખબર છે, આ પેલું વરસાદ આવ્યો તો કે.
હવે
એ ભાઈ, એ ભાઈ, એ ડો, માર મંગળસૂત્ર,
એ અલ્યા ઉભો રે, લે
એ હોનાનું મંગળસૂત્ર ભાઈ, મારું હોનાનું મંગળસૂત્ર, એકનો એક હોનાનો દાગીનો હતો. ચોર, તને કીડા પડા, તને શરમ જમનાઈ.
દોવા મળ્યું.
હું ના પાડતો તો દાગીના પહેરવાનું કે દાગીના પહેરે નહીં. લાખ રૂપિયાનું મંગળસૂત્ર હતું.
મારા ભાઈને રાખડી બાંધવા જઉં એક ખાલી ખાલી ગળો તોડી દેવાય છો.
ખાલી ખાલી ગળ ગયા કે લાખ રૂપિયા?
એક દાગીનો હતો ગણીને એટલો એ જ હતો.
ભૈયા રાખડીઓ બધવામાં મારે લાખ રૂપિયાનો ખાડો પડ્યો.
તો તમે બાઈક લઈને
પણ તને ખબર જ પડ.
એ બાજુ જોઈએ ભાઈ.
દોડતો ના, ઉભો રે, દોડતો ના. લાય એ લાખ રૂપિયાનું મંગળસૂત્ર ભાઈ હાલ દે.
એ ભાઈ, એ ભાઈ, હાલ દે કા ભાઈ.
યાર લાખ રૂપિયાનું મંગળસૂત્ર લાય, લાખ રૂપિયાનું મંગળસૂત્ર
એ ભાઈ, એ ભાઈ, હાલ દે કા ભાઈ.
બંધાઈ જાય ને તારી રાખડી લાખ રૂપિયાની. હું ના પાડતો તો આ બધા દાગીના લઈને હેડે નહીં. આમાં એને સો પકડવાનો?
હું કાકા?
હું મારું ડોશીનું મંગળસૂત્ર લાવ્યો છું કે તે એક ડોશી ડોહો મને મંગળસૂત્ર લેવા શેરી શેરી હોવા પડે છે.
હા, તમારા
મારું છે મંગળસૂત્ર અને આ લેવા દખી શેરી શેરી છે મારા.
તમારે આવા દે, આવા દે, હે ને આવે એ એવું છે એમ ચોરવા માટે.
આ બજારમાં શું હોવા પડે છે મને. ઓહો ઓહો, લઈ લેવા માટે.
ઓવો લાવ, હું મૂકી દઉં, લાવ હે ને હાટા ના લે, ઓવો લાવજો.
હા, મારું છે.
હા, તમારું જ છે, મને ખબર છે. દેવલા,
હા
આજે બેટા અહીંયા આય.
મારા ડોશી ઓલે હું લેવા જતો.
હા હા, અમે મૂકી દઈએ છીએ, આવા તો દઈએ ને. લે આ મંગળસૂત્ર મેલજે, આ કાકાનું મંગળસૂત્ર કોકો ઓહ પડીશ લેવા માટે.
હું તમ કાકા ગભરાઈ ગયા?
એક ડોશી ડોહો યાર લઈ લઈ છે, મારા ડોશીનું મંગળસૂત્ર છે યાર.
ગભરાઓ ના તમે, તો
કચો આ બાજુ આમાં ધોકો લઈને હું બેહું છું,
હા,
ધોકો લઈને તો કમ્પ્લીટ કરી દે. અહીંયા કોઈ ના એક ધાક છે અમારે.
મારા ડોશી કહેતી હતી મગજ
જોઉં છું કોણ આવે.
હા, અમાર મા દીકરાને જબ્બર ધાક છે.
એ ભાઈ, હાલ દે ભાઈ, હુકમ દોડાવો ભાઈ.
એ એ
એ હું છે
એ ભાઈ, મંગલસૂત્ર હાલ દે કે અમાર
ને?
લાય
આ આ આ આ આ રબે જણો, આ રબે જણો
હા, હું બોલું છું.
આખી જિંદગીની કમાણી છે, એકનો એક દાગીનો કરાયો આખી.
એ માસી બેજો ભાઈ.
એ
મંગળસૂત્ર લાય લે.
એ
કાકા, અમને નેકળ નેકળ.
હાલ દે ભાઈ, હાથ જોડું એ
હું
એ હેરાન,
ભાઈ.
નેકળ?
એ કાકાનું કાંઈ હેરાન કરો છો?
અલે મંગળસૂત્ર લઈને નાઠો છો.
મારું
ઈ વાનું છે.
એ
ભાઈ, મારા ભાઈ, મારા ભાઈને રાખડી બાંધવા જવાનું છે.
મંગળસૂત્ર લાય લે.
છે, મારું છે.
એ
હું તારું છે?
હું મારા ડોશી ઓલે લાવેલો છું.
તું તો લાય લે તાર ડોશીઓ લે.
હું બજારમાંથી લાવ્યો છું.
એ આના ધબકાવો તો.
અલે મંગળસૂત્ર લઈને નાઠો હોય યાર.
અરે લઈને આયા ભોળો માણસ
તો તમે કોક
લડવું
છે.
કોક મારું છે,
નહીં, નહીં લડવું ભાઈ, મને મંગલસૂત્ર,
હા તે જા.
પ્રેમથી કહું ભાઈ મંગળસૂત્ર હાલ દેવો.
મંગલસૂત્ર.
મારું છે. તમે જોતો કે હેરાન કરો છો યાર.
મંગળસૂત્ર ઈવાનું ઈવાના ડોહી માટે
બે
મંગળસૂત્ર
લાયા
તો જાતી.
લે,
છે,
આખી
એ
પ્રેમથી કહું.
જિંદગી રડ્યો ને તાણા બુના આટલું મંગલસૂત્ર થયું આ. ભાઈ, હાલ દે કમાર.
પણ ઈવાની ડોહી મેલજો.
એ કાકા,
નહીં લાડવું, નહીં લાડવું ભાઈ, હાલ દે ભાઈ, હાલ દે
લે ચરબી બતાવો છો અહીંયા આઈ.
એ માથે આ કોનો
મંગલસૂત્ર.
અલે છોકરા કે યાર મારું છે યાર,
એને કામ કરો.
મંગળસૂત્ર લાવી દે હો, પ્રેમથી કહું.
આ જા ના ઘોડામાં થોડી મેલશો.
મારું મંગળસૂત્ર મારા ડોશી બોલે લાવ્યો, તમે શું હાલતો હું?
ભાઈ હળહળ જુઠ્ઠું બોલે. એ મંગલસૂત્ર હું વરાતી પહેરું છું, કોઈ અવસર પ્રસંગે પહેરું. હાલ દે કઈ અમાર ડોહાઈ કાળી મજૂરી કર.
હજી હાલ વાર થઈ નહીં, કલાક થયો નહીં, હું બજારમાં લઈને આવ્યો. શેર શેર તમે મારા શેર છે દોરા છો, મારું જ છે. એ છોકરા કોક કે
બોલ,
એ
યાર
ખોટા આવા નાટક ના કરાય હો. જાઓ નીકળો, આવા નાટકો ના કરાય, નીકળો બોલ.
જતા રહો ઘેર, ઉપડો.
હાલ દે ભાઈ, તારા બુન નહીં, કોઈ બુન નહીં. રક્ષાબંધન તો રાખડી બાંધવા નહીં આવે. એક બુનની તો લાગણી એમ જ મારા ભાઈને રાખડી બાંધવા જવાનું.
એ
બોલ
આ નેકળ કે બાપા, 10 વખત કહેવાનું હોય, નીકળો.
બોલ,
માત્ર આગળ બોધે જ.
એ મારે કૂતરું એ પસ તમને જોઈ.
એ બોલ, પેલો ચોર છે અને મારું મંગળસૂત્ર ડોશીનું લઈને નાઠો છે આઈ રહ્યો.
અલે સોર સોર કરે ને યાર, સોર એ રાજ યાર, ડોશી ડોહો બે યાર લાગી યાર, હું યાર હું કરીશું મને.
તમે ચોર જેવા તમે લાગો છો. નેકરો યાર, હેડો નેકરો કાકા યાર,
ભલાઈનો તો જમાનો જ નહીં.
કાકા, 10 વખત ના કહેવાનું હોય તમને, નીકળો હવે.
તમે નેકરો, હેડો ઉપરો. કોને જોવા હું જોઈ રહ્યા બા
ભાઈ હાલ દે કયા બે હાથ જોડું.
બે બે
અલે મારું છે યાર. હું
એ કાકાને એકલા પારીને ધમકાવો તમે બે જણા, નીકળો, 10 વખત કહેવાનું હોય.
નેકરો કે યાર, નકર રંગી નાખે ફોડું હમણાં. ને કામ કરો દેવા કાકા તો ચિંતા કર્યા કર.
એ હે ના હે લે રોટી સતી કરો કઈથી.
હા
બે હા
કાકા, ને કામ કરો.
છોકરા છોકરો
હા કે તમારા
જો રસ્તો આવે, રસ્તો નીકળવા કરો યાર.
માં મંગળસૂત્ર
હેનું મંગળસૂત્ર
કનું
મારું ડોશીનું છે યાર.
સોય ડોશીનું અહીંયા મંગળસૂત્ર હોય. નીકળો
ચોર જેવા તો તમે લાગો છો યાર.
એ છોકરા યાર હું બોલીશ તું પણ
નેકળવા કરો છો ના મને
નીકળવાનું કરો.
મંગળસૂત્ર લાવો કે યાર, મારું મંગળસૂત્ર.
પટ્ટા તૂટી છે હમણાં. એડવાન્સ કરો, નેકળવા કરો યાર.
અરે તું યાર શું માણસ છે યાર,
અને હમણાં
માણસ માણસ નહીં તો મકઈ દેખાય છે. નીકળો આમ સોના મના.
પણ હા કા આવ્યું
હવે નીકળો નીકળો.
નેકળવા કરો, જતા રહો.
આ કાલે તો દેવલો લાવ્યો મારો, આઈ રહ્યું બજારમાં આઈ
ઉપડો યાર.
પછી મંગળસૂત્ર આલ દો કે યાર.
પાણી
ઠપકાઈ દો માં.
ઠપકાય તું તાર.
ઓ બાવરી,
કેવા બૈરો તોડી ના મને નેકળવા કરો ને. હેટ
ચોરના ઘેર ચોરી થઈ ગઈ. જો તો કરી હું તો ઉપરથી ના ચોરી કરવા તો સારું કર્યું તું મારા જો.
એડવાન્સ કરો. જમેલી લાવો.
જોતાજી કેટલા તોલાનું છે જોઈએ.